આ છેલ્લા 6 મહિનાથી સાતલપુરની અંદર કોઈ પત્તો છે નહીં. વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ, આ ગામનો કચરો જે આખા જે આ છે, પાંચ માણસના આખે પાડીને અત્યારે દવાખાના પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા 4 મહિનાથી 6 મહિનાથી આમના મળેલું ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, કીચડ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં. છેટ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી હે. ને છેલ્લા 6 મહિના તેમના માલે રહ્યું. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર છે. ત્રણ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ, તમે કાંઈક કરો. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર જો એની અંદર તો તમે ફોટા દ્રશ્ય દેખાતા હશે. કચરા, શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુભૂમિ હતી, ફતેગઢથી 30 આખા આયા. ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ.
હે?
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કચરો આખા ગામમાં. નહીં પાણીની સુવિધા, 10 દિવસે પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મુંબઈનગર બધા રાડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
કેમેરામેન.
મારું નામ
તમે કહી દો.
ભગીરસિંહ જાડેજા, કેમેરામેન.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.